નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો સરકારની યોજના આવી છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. અઢાર જાતના વ્યવસાયો માટે છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક પણ બિલકુલ કરી દેજો, બિલકુલ ફ્રી છે. આ વિડીયોની અંદર વાત કરીએ સરકારની સરસ મજાની યોજના એટલે કે PM Vishwakarma Yojana. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. યોજનાની પાત્રતાની વાત કરીએ આપણે સૌપ્રથમ હાથ વડે કારીગરી કરતા તમામ કારીગરોને આ યોજનાનો લાભ મળશે. કુટુંબ દીઠ છે એક સભ્યને આ યોજનાનો લાભ છે તમને મળવા પાત્ર થશે PM Vishwakarma Yojana અંતર્ગત, બરાબર. લાભાર્થીની ઉંમર છે લઘુત્તમ ઉંમર મર્યાદા છે અઢાર વર્ષથી ઉપર હોવી જરૂરી છે મિત્રો. છેલ્લા પાંચ વર્ષની અંદર સ્વરોજગાર માટે અથવા વ્યવસાયિક વિકાસ માટે છે જે ધિરાણ હોય, બરાબર, પીએમ ઈજીપી અથવા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ છે લોન લીધેલી ન હોવી જોઈએ મિત્રો. અગાઉ છે તમે પાંચ વર્ષ અગાઉ પાંચ વર્ષ દરમિયાન તમે કોઈ પણ લોન લીધેલી ન હોવી જોઈએ. મુદ્રા અને પ્રધાનમંત્રી સ્વનિધિ જે લાભાર્થી છે જેમણે પોતાની લોન છે ચૂકવણી કરી દીધી હોય, બરાબર, તેઓને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે. સરકારી નોકરી કરતા વ્યક્તિ અને તેના પરિવારોને છે આ યોજનાનો લાભ છે મળવાપાત્ર નહીં થાય મિત્રો. હવે આની અંદર છે મિત્રો કયા કયા કારીગરોને લાભ મળે છે? તો કે સુથારી કામ કરતા હોય એ કારીગરોને લાભ મળે છે, બોટ અને નાવડી બનાવનાર હોય, પછી બરાબર ચપ્પુ બનાવનાર હોય, લુહાર હોય, હથોડી અને ટૂલકીટ બનાવનાર હોય, તાળા બનાવનાર હોય, કુંભાર હોય, શિલ્પકાર હોય, મૂર્તિકાર હોય, પથ્થરની કામગીરી કરનાર હોય એ તમામને લાભ મળે છે. મોચી કામ કરનાર હોય એને લાભ મળે છે, વાળંદને લાભ મળે છે, કડિયા કામ કરતા હોય તો એને લાભ મળે છે, બરાબર. પછી બાસ્કેટ, મેટ, સાવરણી બનાવનાર હોય એને લાભ મળે છે, દરજી કામ કરતા હોય એને લાભ મળે છે, ધોબીને લાભ મળે છે, ફૂલ ફૂલોની જે ખેતી કરનાર હોય, બરાબર, જે માળી હોય એને લાભ મળે છે, માછલા પકડવાની ઝાડ બનાવનાર હોય એને લાભ મળે છે, ઢીંગલી અને રમકડા બનાવનાર છે એને લાભ મળે છે અને સોનીને લાભ મળે છે. અઢાર જાતના અલગ અલગ કારીગરોને આ યોજનાનો લાભ છે મળવાપાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ મળવાપાત્ર સહાય શું રહેશે મિત્રો. તમે સફળ રજીસ્ટ્રેશન કરાવો છો PM Vishwakarma Yojana અંતર્ગત તો તમને છે એક કહેવાય ને કે સર્ટિફિકેટ આપવામાં આવશે અને સાથે તમને આઈડી કાર્ડ પણ આપવામાં આવે છે આ યોજના અંતર્ગત છે તમે રજીસ્ટ્રેશન કરાવો છો તો. અને ત્યારબાદ છે મિત્રો કૌશલ્ય ચકાસણી પછી લાભાર્થીને પંદર હજારની ટૂલ કીટનો લાભ આપવામાં આવે છે. તમે ટૂલ કીટ ખરીદશો, બરાબર, તો એમાં પંદર હજારની તમને સરકાર તરફથી સહાય આપવામાં આવે છે અને આના માટેની તમને તાલીમ આપવામાં આવશે ને એ પણ તાલીમ છે લાભાર્થીને દૈનિક પાંચસો રૂપિયાના સ્ટાઇપન સાથે બેઝિક કૌશલ્ય તાલીમ આપવામાં આવશે. જેમાં તમે તાલીમમાં જશો, બરાબર, તો એના એક દિવસના પાંચસો લેખે તમને તાલીમના જે સ્ટાઇપન પર ચૂકવવામાં આવશે. ત્યારબાદ છે મિત્રો બેઝિક કૌશલ્ય તાલીમ બાદ છે લાભાર્થીને અઢાર મહિનાની મુદત માટે છે એ એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે મિત્રો. આમાં છે વિશેષ તમને પાંચ ટકાનું વ્યાજ દર છે લાગતું હોય છે. હવે લાભાર્થીની બેઝિક કૌશલ્ય તાલીમ પૂર્ણ થયા બાદ છે દૈનિક પાંચસોના સ્ટાઇપન સાથે એડવાન્સ કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે. હવે અઢાર મહિના પૂરા થઈ ગયા, બરાબર, ને આખી બેઝિક તાલીમ પૂર્ણ થઈ ગઈ, બરાબર, ત્યારબાદ પાંચસોના સ્ટાઇપન લેખે છે એડવાન્સ કૌશલ્ય તાલીમ આપવામાં આવે છે એના માટે.
જે કુશળ તાલીમાર્થી હશે ને સ્ટાન્ડર્ડ લોન એકાઉન્ટ જાળવતો હશે, બરાબર, જેમને ડિજિટલ વ્યવહાર અપનાવેલા હશે અને એડવાન્સ કૌશલ્ય તાલીમ લીધેલી હશે, તો એને ત્રીસ મહિના માટે બીજા બે લાખ સુધીની લોન આપવામાં આવે છે. આનો જે લોનનો વ્યાજ દર છે પાંચ ટકા સુધીનો રહેશે મિત્રો. લાભાર્થી મહત્તમ છે સો વ્યવહારો માટે એક રૂપિયા પ્રતિ ડિજિટલ ટ્રાન્ઝેક્શનના દરે રહેશે અને કોઈ જે ડિજિટલ પેમેન્ટ છે અપનાવેલો હશે, બરાબર, તો એક વ્યવહાર કરે તો એક રૂપિયા પ્રતિ ડિજિટલ છે એ સો ટ્રાન્ઝેક્શનના મળે એને, એટલે સો રૂપિયા મળવા પાત્ર થશે મહિને. હવે એના માટે છે મિત્રો સરકાર તરફથી તમને ઈ કોમર્સ અને જેમ પોર્ટલ જેવી હોય એનામાં માર્કેટિંગની અંદર પણ તમને સપોર્ટ કરશે. તમે જે તે કારીગરી હો, બરાબર, તમે જે તે કામ કરતા હોય તેનો માર્કેટિંગ સપોર્ટ પણ છે સરકાર તરફથી કરવામાં આવશે પોર્ટલ ઉપર, બરાબર. હવે મિત્રો આની નોંધણી પ્રક્રિયા કઈ જગ્યાએ થાય મિત્રો? આધાર અધિકૃત વેબ પોર્ટલ છે, બરાબર, જે પીએમ વિશ્વકર્માની જે વેબસાઇટ છે ત્યાં તમારે છે નોંધણી કરવાની રહેશે, રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અન્યથા તમે કોમન સર્વિસ સેન્ટર જઈ અને ત્યાં પણ છે તમે નોંધણી કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. સીએસસી સેન્ટર હોય તમારા નજીકની જે તે સ્થળે, બરાબર, ત્યાં તમે જઈ શકો છો. વધારે માહિતી માટે ખાસ ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ટેલિગ્રામ ચેનલમાં પણ આની ઓફિશિયલી પોસ્ટ મુકાઈ ગયેલી છે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો. ખાસ આ ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરી અવશ્ય તમારા મિત્રો સુધી શેર કરજો.